હિંમતનગરના વન ચેતના કેન્દ્રની આસપાસ 4 દિવસથી દીપડાની જોવા મળી અવરજવર. વન વિભાગ દ્વારા પાંજરું મૂકવા કરવામાં આવી માંગ. રાજ્યમાં ઘાતક પ્રાણીઓને પકડી જંગલમાં છોડી મૂકવામાં આવે, જેથી આમ લોકોને એમનો શિકાર બનવું ન પડે, તેની દેખરેખ રાખવાની જવાબદારી વન વિભાગની હોય છે. ત્યારે છેલ્લા 4 દિવસથી દીપડો અવરજવર કરતો હોવાથી લોકોને ભય લાગી રહ્યો હોવાથી વન વિભાગ દ્વારા પાંજરું મૂકીને એને પૂરી દેવામાં આવે એવી માંગ આમ લોકો દ્વારા ઉઠવા પામી છે. પ્રાપ્ત માહિતી, સાબરકાંઠા જિલ્લાના વડામથક એવા હિંમતનગર શહેરી વિસ્તારમાં આવેલા આ શહેરથી ઈડર સ્ટેટ હાઈવે પર આવેલા ધાણધા પાસે આવેલ વનચેતના કેન્દ્રની આસપાસના વિસ્તારોમાં છેલ્લા 4 દિવસથી અલગ અલગ સ્થળોએ દીપડો દેખાઈ રહ્યો છે. ગત સાંજે મોન્ટેજ લેબોરેટરી પાછળના ભાગે પણ દીપડો જોવા મળ્યો હતો, જેથી વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ દીપડો અવારનવાર દેખાઈ આવતા લોકોમાં ભય પેદા થયો છે અને તાકીદે એવી આ લોકો દ્વારા વન વિભાગને માંગ કરવામાં આવી છે કે અહીંયા પાંજરું મુકાવીને દીપડે પાંજરામાં પૂરીને એને લઈ જવામાં આવે. આ રજૂઆતને લઈને વન વિભાગ દ્વારા પાંજરા ગોઠવવામાં આવી રહ્યા છે એવું વન વિભાગ દ્વારા જાણવા મળી રહ્યું છે. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.